અમરેલીની દીકરીના સરઘસ મામલે હવે વિરોધનો વંટોળ ઊભો થઈ રહ્યો છે. ઠેક ઠેકાણે મિટિંગોનો દોર શરૂ થઈ ગયો છે, ત્યારે સુરતમાં પાટીદાર સમાજના અગ્રણી અલ્પેશ કથિરિયાની આગેવાનીમાં એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગ જે ફાર્મ હાઉસમાં કરવાની હતી તે ફાર્મ હાઉસના માલિકે તેમને ના પાડી દેતા રોડ પર જ મિટિંગ કરવી પડી હતી. ત્યારે આ મામલે અલ્પેશ કથિરિયાએ શું કહ્યું, આવો સાંભળીએ. અમરેલીમાં ધારાસભ્ય કૌશિક વેકરિયાને બદનામ કરવા લખાયેલા લેટર કાંડ મુદ્દે વિવાદ વકરતો જઈ રહ્યો છે. તાલુકા પંચાયતના સભ્યના સહી સિક્કાવાળા લેટર પેડ પર ધારાસભ્ય કૌશિક વેકરિયા વિરુદ્ધ લખાણ લખાયું હતું અને લેટર વાયરલ થયો હતો. ત્યારબાદ આખો મામલો પોલીસમાં પહોંચ્યો હતો અને પોલીસે આ મામલે ગુનો દાખલ કરી એક યુવતી સહિત ચાર લોકોની ધરપકડ કરી છે. યુવતીની ધરપકડ અને ત્યારબાદ તેનું સરઘસ કાઢવામાં આવતા સમાજમાં રોષની લાગણી જોવા મળી રહી છે. ત્યારે ગઈકાલે રાત્રે સુરતમાં પાટીદાર સમાજના અગ્રણી અલ્પેશ કથિરિયાની આગેવાનીમાં પાટીદાર સમાજની એક બેઠક મળી હતી, જેમાં ચર્ચાઓ થઈ હતી અને આ સાથે જ આ બેઠક રોડ પર કરવી પડી હતી. જેથી અલ્પેશ કથિરિયાએ કહ્યું હતું કે સમાજ માટે દુઃખની વાત કહી શકાય કે એક સમાજની દીકરી માટે ન્યાયની મિટિંગ માટે કોઈ વીસ મિનિટ ફાર્મ આપવા તૈયાર નથી, જેથી આ ફાર્મ હવે કોઈએ ભાડે રાખવા નહીં.
દીકરીના જે એડવોકેટ છે આજ કોર્ટમાં હાજર નહોતા, એટલે એમાં પરમ દિવસની તારીખ પડી છે અને આવતીકાલે જે એના જામીન ગઈકાલે મૂક્યા હતા એની તારીખ આવતીકાલે મળી છે. એટલે આવતીકાલે એની તારીખ છે અને પરમ દિવસે એના ઉપરથી આખું કેસ નીકળી જાય એની પ્રક્રિયાની પરમ દિવસે તારીખ છે. આજે આપણે પ્રયાસ ઘણા કર્યા ખોડલધામ સંસ્થા દ્વારા, બંને પક્ષકારો જે ફરિયાદી હતા એને બોલાવ્યા, વચ્ચે સમાજના આગેવાન મધ્યસ્થી દ્વારા આખું નિરાકરણ લાવવાના પ્રયત્ન થયા, પરંતુ કોર્ટ કાર્યવાહી એક વખત આપણને ખબર છે અને આપણે તો એના ભોગ પણ બન્યા છીએ. એક વખત કાર્યવાહી થયા પછી શું શું પ્રશ્નો આવતો હોય છે, એટલે વહેલી તકે દીકરી કઈ રીતે આવે એ માટેના પ્રયત્ન છે. આમાં કોઈ પણ પાર્ટીના સમર્થનમાં, કોઈ પણ પાર્ટીના વિરોધમાં આપણો કોઈ પ્રોગ્રામ નથી. એટલે દરેક વ્યક્તિઓએ પોતપોતાની પાર્ટીને સાઈડમાં રાખીને આમાં જોડાવવું હોય તો આવવાનું. કોઈને પાર્ટી પ્રત્યે પ્રેમ હોય કે અથવા કોઈને કોઈ પાર્ટી પ્રત્યે વિરોધ હોય તો આ દીકરીવાળી લડાઈમાં જોડાવવું નહીં. તમે પાર્ટી મૂકીને આવો કોઈ વાંધો નથી અને દરેક લોકો પોતપોતાની રીતે સ્વતંત્ર છે. અત્યારે વધારે તો બીજી કોઈ આપણે અહીંયા આ રીતે પહેલા તો આપણા સમાજની દુઃખની બાબત એ છે કે સમાજની દીકરીની લડાઈમાં મિટિંગમાં જગ્યાએ નથી મળતી, આંદોલન જેવું છે, સમજ્યા? આંદોલન વખતે આપણે આવી રીતે રોડ જ ભેગું થવું પડતું. એટલે પહેલા તો આ ફાર્મ બેફામ બધાને આપણે ધન્યવાદ દેવા પડે કે સમાજના કરોડો રૂપિયાના કેશુ બાપાના લીધે થયા, પણ બાપાની દીકરી આજ ગુજરાતમાં સલામત નથી તો ફાર્મે આપણને કોઈ વીસ મિનિટ આપવા માટે તૈયાર નથી. એમ તૈયાર થાય એને એવી જગ્યાએ ફોન આવે તો એ બિચારા લબડી જાય છે. કઈ વાંધો નહીં, આપણે આવતીકાલમાં કંઈક જે પણ ઘટના અનુસંધાને શું થાય છે, આવતીકાલે પાછા મળી અને કોઈના વ્યવસ્થિત વાયસર મજબૂત હોય એવા વ્યક્તિનું ફાર્મ આપણને મળે એવો આપણે પ્રયાસ કરીશું. એક ભાઈ અહીંયા તૈયાર થયા છે, પણ અત્યારે જાહેર એટલે નથી કરવું કેમ કે બધા ટીમ સાથે મળી અને પછી આપણે બધા સાથે ચર્ચા કરી અને કાલ શું થાય છે શું નહીં એ પ્રમાણે નક્કી કરીને આવતીકાલે મળીશું. આ પોસ્ટ વાળું હમણાં એ આવી જશે આડા હવળી ગમે ત્યાંથી, તમારે પોસ્ટ મૂકવાનું ભૂલાય નહીં. એક દીકરી વાળું અને એક આના વાળું. આમાં કોઈ ખોટો પ્રસંગ રાખવો નહીં, કેમ કે અહીંયા દીકરી સલામત નથી. જેને દીકરીની સુરક્ષા ન હોય એને અહીંયા રાખવું. ઓકે, ધન્યવાદ, thank.
Bureau report, S twenty four news, Surat.